ઘરની નાની બાબતમાં માથું મારતો નથી પણ જે સૂચના મેં આપી હોય તેનું ઉલ્લંઘન હું ચલાવી લેતો નથી તે તું જાણે છે છતાં પણ તે તે છતાં પણ પણ તેમાં શું મોટો આભ તૂટી પડ્યું કે તમે મારે તમારી પત્ની સાથે આવું વર્તન કરો છો સ્મિતા બોલી સ્મિતા કોઈ વ્યક્તિ વિશેનો ઇતિહાસ ખબર ન હોય તો અયોગ્ય પગલા ન લેવા જોઈએ તું શું જાણે છે મારી મા વિશે મારી માના સ્વર્ગસ્થ થયા પછી હું તેની પિત્તળની થાળી વાટકો અને ચમચી ભોજન દરમિયાન વાપરતો હતો એ ગમતું ન હતું તો મને આ થાળી વાટકો ચમચી બ્રાહ્મણ અથવા ભંગારમાં આપવાની જીત પકડતી હતી તારા સ્વભાવ અને નજર પ્રમાણે મારી માની થાળી એઠી ખોબા દેવી વળી થાળી વાટકી કે ચમચી જ માત્ર હતા આ બાબતે મેં તેને ચેતવણી આપી હતી તારે જે કરવું હોય તે કરજે પણ થાળી વાટકો કે ચમચી માટે કોઈ નિર્ણય લેતી નહીં છતાં પણ તે થાળી વાટકો ને ચમચી ભંગારવાળાને વેચી નાખ્યા તને મારી માની જૂની ગોબાવાળી થાળી પસંદ ન હોય તો તેના પહેરેલા જૂના ઘરેણા ઉપર પણ તારો અધિકાર નથી ચાવી આપ એ ઘરેણા હું કોઈ ગરીબ વ્યક્તિને આપી દઉં સ્મિતા સામુ જોઈ રહી

અને મમ્મી મારી સાથે આવો આજે મારે ઓફિસે નથી જવું હું શ્યામ અને સ્મિતાને લઈ અમારા ગામડા તરફ કારમાં આગળ વધ્યો મેં ગામડાના મંદિર પાસે એ કાર ઊભી રાખી અંદરથી અમે નીચે ઉતર્યા ત્યાં પૂંજારી પંડ્યા દાદા દોડતા આવ્યા અરે ભીખા તું મારી પત્ની ને મારો પુત્ર શ્યામ મારી સામે જોઈ રહ્યા એ કોર્પોરેટ કંપનીનો જનરલ મેનેજર જેનો પગાર મહિને બે લાખ રૂપિયા તેને પૂજારી આ રીતે બોલાવે એ તો સ્મિતા કે શામને ખબર જ ન હતી હું પૂજારીને પગે લાગ્યો પૂજારી બોલ્યો બહુ મોટો વ્યક્તિ થઈ ગયો બેટા મેં કીધું આ બધું આ પ્રભુ અને મારી માની કૃપા છે અમે દર્શન કરવા મંદિરમાં ગયા દર્શન કર્યા પછી પૂજારીએ કીધું કે જમા વગર તમારે જવાનું નથી પૂજારી પંડ્યા દાદાએ પૂછ્યું બા કેમ સાથે ન આવ્યા મારી ભીની આંખ જોઈ પંડ્યા દાદા સમજી ગયા એ બોલ્યા બેટા તારી માની અંદર ગજબનો આત્મવિશ્વાસ હતો ભણી ભલે ઓછું હોતી પણ તારો ઉછર વગર બાપે કર્યો એ છતાં બાપે કોઈ મા ન કરી શકે એવો હતો પંડ્યા દાદા મારા પરિવાર સામે જોઈ બોલ્યા આ ભીખલા તો સાચું નામ ભાવેશ છે પણ ગામ આખું એને ભીખો કહી પ્રેમથી બોલાવતું કારણ ખબર છે શાંતાબાના ઘરે ત્રણ વખત ઘોડિયા બંધાયા પણ કોઈ પણ કારણથી આ બાળકોનું મૃત્યુ થતું ચોથી વાર આ ભાવેશ આવ્યો ત્યારે તેની માં શાંતાબાએ તેના લાંબુ આયુષ્ય માટે ચંપલ આખી જિંદગી ન પહેરવાની અને એક વર્ષ પાંચ ઘરે ભીખ માંગીને ખાવાની બાધા લીધી હતી સવારે માંગીને ખાય ઘણી વખત પેટ પૂરતું ન પણ મળે રાત્રે તો એક સમય ખાધા વગર ખેંચી લેતા એક વર્ષ રોજ કોઈના ઘરે ભીખ માંગવા ઊભું સહેલું નથી એ પણ ભીખલાના લાંબા આયુષ્ય માટે ઉનાળો શિયાળો ચોમાસું ખુલ્લા પગે ભીખલાના લાંબુ આયુષ્ય માટે ફરતી એ માનું સ્વપ્ન મારી નજર સામે પૂરું થયું થયું એવું ભીખલો તો બચી ગયો પણ એક વર્ષનો તેને મૂકીને તેનો બાપ ટૂંકી બીમારીમાં સ્વર્ગસ્થ થયો શાંતાબા ઉપર આભ તૂટી પડ્યું છતાં પણ તે હિંમત હાર્યા નહીં ગામના કામ કરે ત્યારે ભાવેશને અહીં મંદિરમાં વાંચવા માટે મૂકી જાય ગામ આખાના કામ કરી ત્યારે શાંતાબા થાકેલા હોય પણ મનમાં દ્રઢ વિશ્વાસ મારા ભાવેશને મોટો છે શાંતાબાને હું મારી બેન જ માનતો મારી આંખોમાંથી અવિરત આંસુ વહી રહ્યા હતા મારો પુત્ર પણ દાદીની વાતો સાંભળી રડી પીડ્યો મારી પત્ની સ્મિતા હાથ જોડી બોલી ભાવેશ મને માફ કર માને સમજવા માટે દસ અવતાર ઓછા પડે એ પણ રડી પડી અને બોલી કે ફક્ત સાંભળીને આટલું દુઃખ થાય એ જનેતાએ વેઠ્યું હશે ત્યારે કેવું દુઃખ થયું હશે એ ભાવેશે ચેકબુક કાઢી પંડ્યા દાદા એક કામ કરવાનું છે બોલ બેટા તું પાછો ક્યારે દેખાવાનો દાદા વર્ષોથી મારી એક ઈચ્છા હતી કે એ અચાનક આજે પૂરી કરવાનો અવસર મળ્યો છે આ મંદિરની છાયામાં તમારી દેખરેખ નીચે હું ભણ્યો હતો આ બે ચેક એક એક લાખના છે એક મંદિરનો બીજો તમારો અરે બેટા અરે દાદા હવે અગત્યનું કામ મારી માં જે પાંચ ઘરે માંગીને મારા માટે ખાતી એ પાંચ ઘરને તમે બતાવો મારી સાથે કારમાં બેસીને જાઓ પંડ્યા દાદાએ પાંચ ઘર બતાવ્યા એ દરેક વડીલોને પગે લાગી એક એક લાખના ચેક દરેક વ્યક્તિને આપીને તેમનો દિલથી આભાર માન્યો રસ્તામાં પંડ્યા દાદા કહે બેટા વાસ્તવમાં લોકો બારમું તેરમું અસ્થિ વિસર્જન મા બાપના મોક્ષ માટે કરતા હોય છે પણ તે તારી માં આજે ઋણ મુક્ત કરી છે તેનો મોક્ષ નક્કી ધન્ય છે કેટલા તારા જેવા સંતાન દરેકના ઘરે થજો મંદિરે પંડ્યા દાદાને ઉતારી અમે પાછા ઘર તરફ રવાના થયા અમારા ઘર પાસે વાસણની દુકાન પાસે સ્મિતાએ કાર ઊભી રખાવી તે અંદર ગઈ થોડા સમય પછી બહાર આવી ત્યારે તેના હાથમાં મારી માના જૂના થાળી વાટકા અને ચમચી હતા સ્મિતાએ અમારા હાથમાં મૂકતા બોલી મેચ્યા હતા આજે ખરીદી લીધા જો આ થાળીનો મને માફ કર આ થાળીની તાકાત સમજવા માટે હું નબળી અને નાની પડી સ્મિતા હું માફ કરનાર કોણ મેં તો ફક્ત લાગણીના સંબંધો કેટલા ઊંડા હોય છે તે સમજાવવા તને પ્રયત્નો કર્યો છે ચલ કારમાં બેસ બેસું પણ એક શરતે મારા પાપોનું હવેથી હું આ થાળીમાં રોજ જમીશ મંજૂર સ્મિતા બોલી ભાવિશ ભાવેશ બોલ્યો સ્મિતા તને તારી ભૂલ સમજાય એ મારા માટે ઘણું છે તો જમે કે હું જમું એ અગત્યનું નથી આવી આદર્શ કોઈ પણ વ્યક્તિ હોય તેને જીવતા અને તેમના ગયા પછી પણ એ આદર રાખવો એ આપણી ફરજ બને છે બાકી સ્મિતા પ્રેમનું બંધન એટલું હોવું જોઈએ કે કોઈ તોડવા આવે તો એ પણ પોતે જ તૂટી જાય મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહ્યો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રી રામ